સૌથી પહેલાં મિત્રો તમે આ બેનનો વિડીયો જોવો, પછી આપણે બીજી વાત કરી. તો પહેલાં તમે વિડીયો જોઈ લ્યો.
અરે નગરી રૂડી સોંપતી જા વાલો મારો બિરાજે.
તો મિત્રો હવે તમે એક ગીત, આ બેનનું ગીત સાંભળીને તો તમે મિત્રો ચોંકી જ ગયા હશો, કેમ કે મિત્રો આ બેનનો રાગ મિત્રો ખરેખર ખૂબ સારો રાગ છે. અને એમાંય મિત્રો આ બેનને તમે જાણતા જ હશો, જો ન જાણતા હોય તો આ બેનનું નામ છે રશ્મિતાબેન રબારી. મિત્રો જેમને ગુજરાતની અંદર ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે. અને તેમાંય મિત્રો અત્યારે રશ્મિતાબેન રબારીનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. અને એ વિડીયોનો તમે મિત્રો નાનો એવો ટુકડો પણ જોયો. અને મિત્રો આપણે બીજો પણ આગળ નાનો એવો ટુકડો બતાવશું, તો મિત્રો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો આપણે પહેલી વાત કરીએ ને તો મિત્રો રબારી સમાજનું ઘરેણું કહેવાય ઓ રશ્મિતાબેન રબારી. કેમ કે મિત્રો રબારી સમાજનું નામ રોશન કર્યું કહેવાય. કેમ કે મિત્રો તેમનો રાગ છે ને એ આખા ગુજરાતમાં વખણાય છે મિત્રો. એક બે લોકોને નહીં પણ લાખો લોકોને મિત્રો રશ્મિતાબેન રબારીનો રાગ ગમે છે. અને મિત્રો તમને પણ ગમતો હોય તો કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવવાનો છે. પણ એ વિડીયો બતાવવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ લ્યો આ રશ્મિતાબેન રબારીનો વિડીયો.
અરે ગોમતીજીના કાંઠડે સમુદ્રના સીમાડે, અરે નગરી રૂડી સોંપતી જા વાલો મારો બિરાજે. જગતનો એ નાથ મારો સાંભળ્યો છે રાજા.